સાત તો હો નથી, બાર વાગવા આવ્યા, વિડીયો એડિટ નહીં થયો કાલનો, હા નથી બાકી હતો, એટલે બપોરે બ્લોગ ચાલુ કરીશ ને. ગાઈસ, તડકો બહુ જ છે, દેખી શકો તમે, બહુ જ છે. કોઈ નહીં ખુલતી, કંટાળીને ધાબા ઉપર આવવું પડી મારે વિડીયો એડિટ કરવા. હજુ સિત્તેર મિનિટનો વિડીયો બહાર અને મારા મમ્મી ચેકિંગમાં ઉતરી, બોલો એને શું કહેવું મારે?
એ પેલું પોતું કરવા મંદિરમાં બોલાવે.
વેસલીન લગાવીશ મમ્મી,
પોતું મારવાનું છે મંદિરમાં.
પણ વિડીયો એડિટ કરીને આવું કીએ એ તો તમે જોઈ તો હું માર દઈ.
જીએન કે કઈ ના કવડે મોઢ મારે.
હા તો હું માર દઈ કહેવાય નહીં તાર. પોતું મારવા હું કેટલી વાર લાગશે? હું મારી આવીશ ચા કઈ દે કે બપોરે કમ તો પછી તાર મારીએ છીએ.
તું કેવા તો હવે કોણ નેચર ઉતરે?
પીરે મારે સિત્તેર હજુ તો સિત્તેર જ પોક્યો વિડીયો
તે મૂકીને જા.
ના. હું તો ઉપર વિડીયો એડિટ કરવા આવી હતી, હજુ થયો નહીં ને મારા મમ્મીની આન્સર બોલાવવા આવી, બોલો કે મૂકી દે મૂકી દે ફોન મૂકીને હવે મન ના ચાલે, હું હાથમાં લઈને આવતી મંદિરે પોતું મારવાનું કઈ મારી એસે કોઈ ઉતાર નહીં હજુ તો કાલે નહીં પરમ દાડ સાત તારીખે પ્રસંગ, સાત તારીખે તો એટલા માટે આ તો પાંચ તારીખ થઈ. આ મોરાય કાલ મારા નહીં ચંપલ પહેરી જઈ હતી એટલે ચંપલ ઉતાર ઉતારવા પડશે. ઓકે ગાઈસ, મળું થોડીક વાર. ખમણ બનાવશો ખાવા મેકલો ખમણ અને ચાસણી ઉકળી રહી હા
મમ્મી કેવા થાય
અને કટી. હા ચાસણી વધારે લાગે છે મને, મરચો ફ્રાય કર
તે ચા કાઢી નાખી દેવાનું.
અને દેખ ખમણ સારો થઈ જશે મસ્ત. હવે ગાઈસ મને ટેકનિક ખબર પડી જશે ને એટલે સારો થઈશ, પહેલાં નથી ખબર ને એટલે નતો સારો. હવે ખાઈ લઈશું. મારા વિડીયો એડિટ કરવાનો હજુ બાકી છે. પોતું કરવાનું કીધું હતું કે ના ના વાંધો નહીં હું કરી દઈશ. મેં હા હા તે પછી બાકી મેલી નાખ.
શું કે તું?
ચલો મળીએ થોડીક વાર. છાશ, ભાખરી, મરચો, આ બપોરનો બે ખમણ,
લાડો.
આ લાડવો,
Endo.
આ મિક્સ શાક, દૂધ.
Good morning.
ગાઈસ અત્યારે અમે માપનું દૂધ લાવીએ છીએ કારણ કે ને તે સાસ થતી નહીં, હા દહીં થતું નહીં, સોરી
कैसे कैसे लोग रहते हैं।
ગાઈસ નથી અત્યારે થતું નહીં દહીં એટલા માટે,
બે દાડે થાય.
એટલે આમ સે સારું લાગે ને મોડું મોડું નહીં ભાવતું એટલા માટે. ચલો ગાઈસ અમે ખાઈ લઈએ.
આજ તો ઘરની સાસ.
અને આ ગામડા જોડે હાથ ધોઈ મારા શર્ટ ઉપર લૂકી દીધું, જેનું ભસ કર્યું.
આ મારા મારે
મારે તો શર્ટ આખો બરફ જેવું કરીને મેલ દીધું. શાક લેશે હું બી ફટોફટ હવે ખાઈ લઉં.
મારે એવું
શીતલ સાસ કાઢો.
આ તો ઘરની સાસ.
બાકી નહીં.
આજ ઘરની સાસ છેલ્લી વાર ની પી લો.
લાલી લાડી લઈને ઘરે આયા.
હું તો શિંગોળું ખાઉં છું.
ના.
હોય હોય, મા પપ્પા લાસુ આજે મને ચાંદનું હોભળ્યું તું અને જયેશ લાઈવ <laughs> જયેશ લેવા જતું.
મુલે. મુલે.
ગાઈસ, દેખજો, ऐसा कैसा कौन करता है.